તો કેમ છો વાલા બધા મારા મિત્રો? સરસ મજાની ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે તમને બતાવવાનો છું, જેમાં પહેલી ગાડી આજે તમને બતાવવાનું છું વોલ્ક્સવેગનની પોલો ગાડી, બરાબર છે. મોડલની મિત્રો વાત કરીએ તો 2012નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર ગાડી આપણને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરીએ તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. આખી ગાડી મિત્રો એકદમ કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે. સસ્તી છે, સારી છે અને તમારા બજેટની ગાડી રહેવાની છે, બરાબર છે. ફીચરની તમને વાત કરી દઉં તો ગાડીની અંદર કોઈ જાતનો કાટ સડો ગાડીની અંદર તમને કેચીસુમાં જોવા નહીં મળે. એસીની વાત કરું તો પાવરફુલ એસી તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. એન્જિન પાવરફુલ રહેવાનું છે. સસ્પેન્શનમાં ઝીરો અવાજ રહેવાનો છે, બરાબર છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. ટૂંકમાં મિત્રો એક રૂપિયાનો તે ગાડીની અંદર ખર્ચો નથી, તમારા બજેટની ગાડી રહેવાની છે. ટાયરોની વાત કરું તો 70થી 75% જેવી નકશીની અંદર ચારે ચાર તમને ટાયરો જોવા મળી જવાના છે, બરાબર છે. કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત 1,20,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમને વોલ્ક્સવેગનની પોલો 2012ની સેકન્ડ ઓનર તમને ગાડી આપી દેવાની છે, બરાબર છે. વહેલા તે પહેલા મિત્રો જો ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આવી જ તે સેકન્ડ હેન્ડ સસ્તા ભાવની સારી એવી કન્ડિશનની ગાડીઓની અપડેટ અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ આવતી હોય છે. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો ફક્ત 85,000 રૂપિયામાં જોરદાર કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું Chevroletની ઓપ્ટા ગાડી, બરાબર છે. એકદમ નવી ગાડી છે, ફર્સ્ટ ક્લાસ ગાડી છે. આપણી ચેનલ ઉપર પહેલી વાર Chevroletની ઓપ્ટા ગાડી વેચાવા આવી છે, બરાબર. અને એ ફક્ત 85,000 રૂપિયામાં, બરાબર છે. મોડલની મિત્રો વાત કરું તો 2012નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો આ ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરું તો પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર રહેવાનું છે. સારી એવી માઇલેજ પણ ગાડીની અંદર આવવાની છે, બરાબર છે. બીજું મિત્રો ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ પણ તમને ચાલુ જોવા મળી જવાનું છે. આખી ગાડી મિત્રો ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનમાં રહેવાની છે, બરાબર છે. ગાડીની અંદર મિત્રો એક રૂપિયાનો ખર્ચો નથી, બરાબર છે. બીજું મિત્રો ફીચરની વાત કરી દઉં તો ગાડીની અંદર એસી પાવરફુલ રહેવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે, બરાબર છે. બીજું મિત્રો મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર, બરાબર. ટાયરોની વાત કરું તો 70થી 75% જેવી નકશીની અંદર ગાડીના ચારે ચાર ટાયરો તમને જોવા મળી જવાના છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. જે લોકોનું લાખની અંદરનું બજેટ હોય એવા લોકો માટે આ બેસ્ટ ઓપ્શન ગાડી રહેવાની છે, બરાબર. ફક્ત 85,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર Chevroletની ઓપ્ટા ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે. આ ગાડી મિત્રો તમને જુનાગઢની અંદર જોવા મળી જવાની છે. ત્રણે ત્રણ ગાડીઓ આજે બતાવવાનો છું કે ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો ચક્કરબાગ ઝૂ આગળ તમને જોવા મળી જવાની છે, જુનાગઢ, બરાબર છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી ફક્ત 99,000 રૂપિયામાં તમારા માટે એકદમ કન્ડિશનની અંદર હ્યુન્ડાઈની i20 Asta model ગાડી લઈને આવ્યો છું, બરાબર છે. સસ્તા છે, સારી છે અને એકદમ કન્ડિશનમાં ગાડી છે, બરાબર. લાખની નીચેનું બજેટ હોય એવા લોકો માટે બેસ્ટ ઓપ્શન છે, બરાબર. ગાડી મોડલની વાત કરું તો 2011નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર છે. વીમો ચાલુ રહેવાનો છે, પીયુસી પાસિંગ બધું ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. ગાડીની કન્ડિશન તમે મિત્રો જોઈ શકો છો કે સરસ મજાની કન્ડિશન પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર છે. ફીચરની વાત કરું તો એસી તમને પાવરફુલ જોવા મળી જવાનું છે, પાવર વિન્ડો ચારે ચાર ચાલુ કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે, બરાબર. સરસ મજાના મિત્રો ગાડીની અંદર સીટ કવરો પણ રહેવાના છે. ટાયરોની વાત કરું તો 65% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, ઓન રોડ પાટા ઉપર દોડે ને એવી કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, બરાબર છે. કિંમતની વાત કરું ને તો ફક્ત 99,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે. વહેલા તે પહેલા મિત્રો 3 ગાડીઓ આજે મેં તમને બતાવી છે, તમારા બજેટની ગાડી રહેવાની છે. કિંમત મિત્રો ત્રણે ત્રણ ગાડીઓની ફિક્સ રહેવાની છે, બરાબર છે. જો ત્રણમાંથી કોઈ પણ ગાડી મિત્રો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે.